મારું નામ પરવીનભાઈ રામુભાઈ, ગામ ધોરિયા, રહું અહીંયા વગડિયા. મારો ભત્રીજો લોડર લઈને સવારે 8 વાગ્યે નીકળી ગયો હતો. પછી 2 વાગ્યે અહીંયા બનાવ બન્યો હતો, તો અમને કોઈને જાણ નહોતું. પછી વાયા વાયા અમને 5-6 વાગ્યે ખબર પડી. પછી અમે દોડા દોડા ખાતે આવ્યા કૂએ, તો અહીંયા કોઈ લોકો હતા નહીં એ વખતે. અહીં વડે પહેલાં સરખીને એવું બધું ઊભું કરીને જોઈને વયા ગયા હતા કે આમાં કાંઈ થાય એવું છે નહીં, માણા નીકળે એવું નથી, નથી લોડર મશીન નીકળે એવું. પછી એવડે થાન જઈ અને કરંટ લાયા અને જેસીબી લાયા કે 1થી 2 ટ્રાય મારવાની, જો ન નીકળે તો એમણે બધું દાટી દેવાનું. અને અમને કોઈને કાંઈ જાણ કર્યું નથી. ફોન એમે ઘણા કર્યા પણ ફોન કોઈ ઉપાડતું નહોતું. ઈવડાના લોકો મહેતાજી અજીત એ ખાખરાવાળો, એને ફોન કર્યા, એ કોઈ ઉપાડતા નહોતા, કોઈ અમને જવાબ નહોતું દેતું. પછી 9, 9:30 ઈવડે લોકો બધા આવ્યા અહીંયા જેસીબીને કરંટ લઈને કે આ નીકળે તો ભલે, નકર પછી આપણે બુરી દેવાનું છે, કોઈને ખબર નથી પડવા દેવી.
તો તમે કોને જાણ કરી હતી પછી?
અમને ખબર પડી એટલે અમે આવ્યા, એમે કોઈને જાણ નથી કરી.
બરાબર.
અને અમારા જણને ફોન હતો, ફોન તો અંદર વયો ગયો એટલે સ્વિચ ઓફ જ થઈ જાય.
તંત્રને જાણ થતાં તંત્રમાંથી કોણ કોણ અહીં પહોંચ્યું હતું?
સાયલાવાળા આવી ગયા હતા, પછી થાન, ચોટીલા, મૂડી આ બધા આવી ગયા હતા.
હાલ
અને પછી ઈવડાઈ 9, 9:30 વિઠ્ઠલભાઈ આવ્યા. પછી ઈવડાઈને બધી મહેનત કરી પણ એમ હતા એટલે બુરવાનો એમને મેર આવ્યો નહીં. અને ગાડી ભરાણી અહીંયા ખાખરાવાળા દેવગણભાઈની, દેવાભાઈ.
બરાબર. અત્યારે હાલ તંત્રના કયા કયા અધિકારીઓના કયા કયા ટીમો આવી છે?
અત્યારે તો રાજકોટ છે અને સુરેન્દ્રનગર છે, તપાસ ચાલુ છે, પણ હજી કોઈ 24 કલાક થઈ પણ હજી કોઈ અમને અમારો માણસ અમને મળ્યો નથી.